રાજકોટ સંત સંમેલનમાં મોરારીબાપુનું મોટું નિવેદન, સ્વામિનારાયણ સંપ્રદાયનું નામ લીધા વિના આડે હાથે લીધા.
ગંગાને કિનારે બાંધવા છે, પાણી એ ગંગાનું જ પીવું છે, નાવું છે પણ એનાથી જ, પાપ પણ એનાથી જ ધોવા છે, લોટિયું પણ એમાંથી જ લઈ જવું છે. છતાંય ગંગા મહત્વની નથી, ઘાટ મહત્વનો છે. એવી જે ચતુરાઈ. અને ભાઈ શ્રી ભાગવતની વ્યાસપીઠની આપે ઉદારતા ઘોષિત કરી કે અજાણતા કાંઈ અજાણતા કાંઈ નથી થતું, જાણી જોઈને. આ તો તમારી ઉદારતા છે, બાકી બધું કાંઈ અજાણથી નથી થતું, બધું જાણી જોઈને જ થાય છે. એવા સમયે આ ધૂળ ઉડાડવાનું કામ પૂજ્ય બાપુ અને આ સંતો કરી રહ્યા છે, ત્યારે આપણે બધા જ એમાં સાથે મળીને આ કાર્યને અમને જે જે કંઈ આદેશ થશે એ અમારી રીતે અમે એનો વિસ્તાર કરીશું. અમે લોકોના માણસો છીએ સાહેબ, વેદના માણસો આપ છો, અમે લોકોના માણસો છીએ. એટલે વેદ તરફથી જે કંઈ આદેશ થશે એ છેલ્લા માણસ સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે, લોકો સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે. વિવેકપૂર્વક દ્વેષ મુક્ત ચિત્તે પહોંચાડશું, ક્યાંય દ્વેષ નહીં હોય. મને મુક્તાનંદ સ્વામીનું પદ બહુ ગમે છે. ભગવાન સ્વામીજી, ત્યાગ ન ટકે વૈરાગ વિના. કેટલું મોટું ગાંધીજીએ પ્રાર્થના પોથીમાં આ ભજનને સ્થાન આપ્યું છે. અને મારું અત્યંત આપ સાંભળતા હોય બધાને વ્યાસપીઠ ઉપર તું ગાત, ત્યાગ ન ટકે વૈરાગ વિના, વેશ તો અચ્છો ધર્યો પણ દ્વેષ રહી ગયો દૂર. આ મુક્તાનંદ સ્વામીના શબ્દો મારા નથી, આ એક મહાન પુરુષના શબ્દો છે. અને ઉપરથી બધું અચ્છું હોય પણ અંદર મોહ ભરપૂર, ત્યારે જ કંઈક જુદા જુદા આવા કાર્યો થતા હોય છે. ખેર, એમાં આપણે ન પડીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.